હરિઓમ બધાને. આજે કઈ તારીખ છે? 6/10/2025. વાર કયો છે? સોમવાર. આપણે જુઓ, શનિવારે સરસ મજાનું ગણિતનું તમારું મૂલ્યાંકન કર્યું. આજે આપણે કયા વિષયમાં કરવાનું છે? જો તમે સરસ મજાની અંદર ગણિતના પેપરની અંદર મમ્મી પપ્પાની સાઈન કરાવી કે નહીં? જોયું પેપર? જો દરેક વિદ્યાર્થીને ગણિતના પેપરની અંદર ચકાસણી અને વાલીની સાઈન. ચલો, હવે આજે આપણે એ જ રીતે ગણિતનું પેપર લખવાનું છે. સહેલું લાગે છે કે અઘરું? જો બધાને વ્યક્તિગત પેપર આપી દઈએ અને તમારે તમારી જાતે લખવાનું છે. આમાં મૂળાક્ષર ઉપરથી જે શબ્દ હોય એના ઉપર તમારે ગોળ કરવાનું છે. મૂળાક્ષર પરથી બનતો શબ્દ હોય એમાં તમારે જોડકા જોડવાના છે. અહીંયા તમારે જે મૂળાક્ષર આપ્યું છે એના ઉપરથી તમારે તમારી જાતે શબ્દ લખવાનો છે અને અહીંયા મસ્ત અક્ષરે અનુલેખન કરવાનું છે, સરસ અક્ષરે લખવાનું. અને અહીંયા વાક્ય આપેલા છે, એ વાક્યો તમારે વાંચી અને સરસ અક્ષરે લખવાના છે. તો ચલો બધાને પેપર આપી દે. જો પેપર આપી દીધા, બતાવો તો પેપર બતાવો બધાના. સરસ. હવે જુઓ, કોઈએ કોઈનામાં જોવાનું નહીં, તમને જેટલું આવડે એટલું જ તમારે જાતે લખવાનું છે. ચોરી કરાય નહીં. કેવા છે પેપર? આવડે એવા છે. ગ ઉપરથી શબ્દ, ખાલી ગ જ કીધો છે તો ગ ઉપરથી લખવાનો. તમે ગાજર લખ્યો, વાંધો નહીં, એની બાજુમાં ગ ઉપરથી શબ્દ લખો, કાના વગરનો શબ્દ. વેરી ગુડ. ગમ, વેરી ગુડ. મૂળાક્ષરની સાથે શબ્દ જોડવાના છે. જો મૂળાક્ષરથી શરૂ થતા શબ્દ સાથે જોડવાના છે.
હેલો. મૂળાક્ષર.
સરસ.
પરથી
શરૂ થતો
એક એક
શબ્દ
શબ્દ
બનાવો. તો ચલો ગ ઉપરથી શબ્દ બનાવો, લખો. સૂચના વાંચવાની જાતે. વેરી ગુડ. ચલો જ ઉપરથી બનાવો. રૂખ. અરે વાહ ભાઈ વાહ, સરસ. ચલો ર ઉપરથી બનાવો.
Very good. મ ઉપરથી શબ્દ બનાવો. Very good. એ ઉપરથી. એક. Very good. ચલો, બ ઉપરથી. સરસ. Very good. છતરી. હવે છત્રી એમ ન લખાય બેટા, ત્ર આવે. ઓલો બીજો શબ્દ લખી નાખો. વાંધો નહીં, વાંધો નહીં, ભલે રહ્યું, એની બાજુમાં લખો. છ ઉપરથી બીજો શબ્દ લખો. છા show. Very good. ચલો, ક ઉપરથી લખો. કબૂતર. વાહ ભાઈ વાહ. અને સા ઉપરથી? સા ઉપરથી શું લખશો? લખી નાખો, ઘણા શબ્દો છે. સાકર. વેરી ગુડ, સરસ બેટા. હવે આ વાંચો તો, ફટાફટ વાંચવાનું.
વૃક્ષ.
પ્રશ્ન એ નહીં, આ વાક્ય વાંચો.
નીચે.
આ વાક્ય વાંચો.
એક ગામ છે.
Very good.
ગામમાં બસ આવે છે.
સરસ.
દાદા સવારે જાગે છે.
Very good.
Chhagan જમે છે.
Very good.
વરસાદ વરસે છે.
Very good. મનમાં વાંચીને પછી ઝડપી વાંચવાનું, આ ઝડપી વાંચન કહેવાય. સરસ બેટા.
એક ગામ છે. ગામમાં બસ આવે છે. દાદા સવારે જાગે છે. છગન જમે છે. વરસાદ વરસે છે.
હજુ ફરી મસ્ત અક્ષરે લખો બેટા. જો આસ્થાબેનને સરસ અક્ષરે લખવાનું કીધું તો મસ્ત અક્ષરે લખીને લાવે. ચલો, પેપર લખાઈ ગયું, ચકાસણી પણ થઈ ગઈ. ચલો બેટા, પેપર કેવું હતું? સહેલું હતું કે અઘરું? આવડે એટલે સહેલું લાગે, બરાબર? ચલો, હવે મૌખિક. ચલો, મ ઉપરથી શબ્દ બોલો.
મરચું.
મરચું. ગ ઉપરથી બોલો. બોલો બોલો, ફટાફટ, સ્પીડ રાખવાની. ગ ઉપરથી શબ્દ બોલો.
ગમ.
ગમ. ચલો, છ ઉપરથી શબ્દ બોલો.
છગન.
છગન. ચલો, જ ઉપરથી બોલો.
જગ.
જગ. ચલો, ર ઉપરથી બોલો.
રમકડું.
રમકડું. અ ઉપરથી બોલો.
અજગર.
અજગર. ચલો, જ ઉપરથી બોલો.
જ ઉપરથી બોલો ફટાફટ.
જામફળ.
જામફળ. અરે વાહ ભાઈ વાહ. ઝા આવે, હું જ ઉપરથી કહું છું, જ જ આવવું જોઈએ. હું જા કહું તો જામફળ બોલવાનું. જ ઉપરથી બોલો. કેટલા બધા શબ્દો છે. જ, જમરૂખનો જ. જ ઉપરથી શબ્દ બોલો.
જમરૂ.
જમરૂખ. પછી બીજું શું થાય? બોલો બોલો, સ્પીડ રાખો જલ્દી. જ ઉપરથી. ચલો, તું બોલ તો જ ઉપરથી.
જમરૂ.
જમરૂખ. બીજો બોલો બોલો.
હું કહું જલેબી.
જગ.
ટીચર, જલેબી અને જગ.
જલેબી. ચલો, વ ઉપરથી બોલો.
વહાણ.
વહાણ, વેરી ગુડ. ચલો, ર ઉપરથી બોલો.
રમકડા.
રમકડા સિવાય બોલો બોલો સ્પીડમાં.
રેવા.
હે?
રેવા.
રેવા ઉપર તો ર આવ્યો. ર ઉપર જ બોલવાનું, ફક્ત ર ઉપર જ.
રસ.
રજ, વેરી ગુડ. ચલો, અ ઉપરથી બોલો.
અજગર.
અજગર. મ ઉપરથી.
મગર.
મગર. ચલો, સ ઉપરથી બોલો.
છત્રી.
છત્રી. સ કહું છું, સ. સસલાનો સ. સ ઉપર બોલો, છ ઉપર નહીં. સ ઉપરથી બોલો શબ્દ.
સસલું.
સસલું. ચલો, તમે બોલો અ ઉપરથી.
અનાજ.
અનાજ, વેરી ગુડ. ચલો, બધાએ સરસ મજાનું પેપર લખી દીધું છે અને અક્ષર પણ સરસ છે. જુઓ, બધાને ખૂબ ખૂબ અભિનંદન. અત્યાર સુધી આપણે કેટલા મૂળાક્ષર શીખ્યા? બોલો. વેરી ગુડ, સરસ આવડે છે. ચલો, ગા ઉપરથી શબ્દ બોલો તો. ગાય. ચલો, જા ઉપરથી. જામ. સા ઉપરથી. સા. એ શ બોલે, સા કહું છું, સા ઉપરથી શબ્દ બોલો. સાકર, વેરી ગુડ. ચલો, છા ઉપરથી. છાશ, વેરી ગુડ. આ ઉપરથી. આગગાડી. પછી બોલો, કા ઉપરથી. કાબર. મા ઉપરથી. મામા. ના ઉપરથી. નાના. બધાને બહુ વાલા હોય ને કા? ચલો, જા ઉપરથી. જામફળ, વેરી ગુડ. ચલો બેટા, બધાએ મસ્ત પેપર લખ્યું છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન.
હવે પેપર કોને બતાવવાનું? અને નીચે સાઈન કરવાની. વેરી ગુડ બેટા, બધાએ પોતપોતાની જાતે લખ્યું છે અને સરસ અક્ષરે લખ્યું છે અને બધાને આવડે છે, એટલે બધાને ખૂબ ખૂબ અભિનંદન. હા, બસ બેટા ને આ.